જય માતાજી મિત્રો, ખેડૂત ફેમિલીમાં આપનું સ્વાગત છે. તો શ્રી મોસિયા મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે બીજો દિવસ છે. તો આપણે આજે લાઈવ વરઘોડું છે, તમને બતાવીશું. આજે મહાદેવજીના દર્શન કરાવી દઈએ આપણે. મંદિર મસ્ત. તો બહારનો નજારો તમે જોઈ શકો મહાદેવના મંદિરનો. જબરજસ્ત મંદિર બનાવી દીધેલું છે. હર હર મહાદેવ, ભોળિયાનાથ સૌ ભક્તોની મનોકામના પૂરી કરે મહાદેવ ભોળેનાથ. માતાજી મિત્રો, અમારું ગ્રુપ દર્શન કરીને નીકળી ગયું છે લાઈવ ડીજે માટે. તો સ્વયંસેવકો અમારી સેવા આલશે ફૂલ.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ. મંદિરમાં ઉત્સવ છે, ઢોલવાળાની મંગાવેલી છે. જબરજસ્ત ઢોલ વગાડે. નવશક્તિ મહોત્સવમાં પણ જાય વગાડવા. આપણે ગામમાં મહાદેવજીના ઉત્સવ માટે બોલાયા. જબરદસ્ત છે ઢોલ વગાડવાની. તો તમે જોઈ શકો, આપણે આ બાજુમાં બગીઓ દેખાય એ મંગાઈ છે. આપણે લગભગ બગીઓ તમે જુઓ, મૂર્તિઓ માટે આપણે ભગવાનની મૂર્તિઓ અંદર મિલો. તમે જુઓ છો કે આપણા શોભાયાત્રા ચાલુ થઈ છે. બધી કુવાસીઓ ઝવેરા ઉપાડીને આવી છે. લાઈવ ડીજે પણ આવી ગયું છે. જબરદસ્ત શોભાયાત્રા કાઢી બધી આખા ગામની કુવાસીઓ બધી આવી ગઈ છે. બધી ઝવેરા ઉપાડી. જોઈ શકો, સ્વયંસેવકો બધા ફૂલ હાજરી આલી રહ્યા છે. માહોલ ગરમ, પબ્લિક ફૂલ આવી ગઈ છે અને લાઈવ ડીજે આવી રહ્યું છે. જબરદસ્ત માહોલ, ફૂલ ગરમ, પબ્લિક સખા જોબ. તો ગામના બધા લોકો ઝવેરા ઉપાડીને આવી ગયા. જોઈ જવો તમે, બધી કુવાસીઓ માથે ઝવેરા છે. સ્વયંસેવકો પણ હાજર છે, ફૂલ સેવા આપી રહ્યા છે. સ્વયંસેવકો હાજર ના હાજર રહે ભાઈ સેવામાં, બરોબર. તો હર હર મહાદેવ. સ્વયંસેવકો બધા હાજર સેવા ફૂલ બધાઈ રહ્યા છે. બધી ઝવેરા ઉપર હર હર મહાદેવ. આપણે પહોંચી ગયા છે મહાદેવના મંદિરે, દરિયા લઈને આવી ગયું છે. તો હર હર મહાદેવ, જય ભોલે. જય માતાજી મિત્રો, વરસાદ આવી ગયો એટલે બરોબર મોસમ મજા ના આવી. અમારા બધા મિત્રો આવી ગયા. તો આજનો દિવસ વરસાદમાં જ પૂરો થયો. અમારા હરેશભાઈ સિટી ઝોનમાં આવે છે, ટ્રાફિક ફૂલ ક્લિયર કરી નાખે, ટ્રાફિક નહીં થવા દેવાનું, ફટોફટ મોજે મોજ. બરોબર,
બે હાથે બે હાથે લાઈક કરો.
બે હાથે બે હાથે લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. ફરી મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.